દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપણે ઘણા સમયથી હરિગુરુ સંત મહાપુરુષોની વાત, જે આપણા મહાપુરુષોએ આપણા માટે જે સત્યનો રાહ રજૂ કર્યો છે એમના અનુભવો થકી, અને એ સત્યના રાહ ઉપર આપણે દરેકને ચાલી અને આપણા નિજ ધામ સુધી, એટલે કે સત્ય સુધીના માર્ગથી સત સુધી પહોંચવાનું આપણે સ્વયંને હોય છે. કોઈ ગુરુ મહારાજ, કોઈ સંત મહાપુરુષ આપણી મંજિલ સુધી લઈ નથી જઈ શકતા, પરંતુ સત્યનો સહારો લઈ અને સત સુધી જે પોતાનું અસલી સ્વરૂપ છે એને પામવા માટે આપણે સ્વયંને જવું પડે છે. માટે વાત એવી છે કે એ ભૂમિકાએ પહોંચવા માટે ખરી વાત તો એ છે કે માર્ગદર્શન, સલાહ એ કંઈ પણ હકીકતને સમજવા માટે કોઈ પણ મહાપુરુષની અવશ્ય જરૂર પડે. એટલે આપણે એ મહાપુરુષના સાનિધ્યમાં જઈએ અને એના પાસે આપણે આપણે જ્યાં પહોંચવું છે ને એ વાત રજૂ કરવી જોઈએ. જેમ આપણે એક ગામથી બીજા ગામ જવા માટે ગામના પાદર બસ સ્ટોપ હોય અને એ બસ સ્ટોપ ઉપર આપણે ઊભા રહી ગયા, ત્યારે એ રસ્તા ઉપર તો ઘણા બધા વાહનો નીકળતા હોય, અને આપણે જ્યાં જવું છે ને એ જ ગામ સુધીના અને એનાથી આગળ સુધીના પણ કદાચ હોય, પણ આપણે જે ગામે જવું છે ત્યાં સુધીના તો ચોક્કસ વાહન નીકળતા હોય છે. ત્રણ વ્હીલર ટેમ્પા પણ હોય, પછી ફોર વ્હીલની ગાડીઓ પણ હોય, પ્રાઇવેટ એસટી હોય, સરકારી એસટી પણ હોય. અને એમાં બોર્ડ માર્યું હોય કે પૃથ્વી તથી પાર નિજ ભૂમિ. હવે ખરેખર એમાં બોર્ડ એ બસમાં તો એવા માર્યા હોય કે ભાઈ બરવાળા બોટાદ, બોટાદ ભાવનગર, અમદાવાદ, આ બધા બોર્ડ હોય એમ. હવે બસ તો જાય જ છે, એ વાહન તો જાય જ છે, કારણ કે એ વાહન જે રહ્યું ને એ મને તમને પહોંચાડી નહીં શકે, પણ એ વાહનને ચલાવનાર વ્યક્તિ જે ડ્રાઈવર છે ને, ગાડી ચલાવવાવાળો, એ ગાડી ચલાવનાર ડ્રાઈવર સભાનમાં જો હોય તો એ ગાડી તારી જગ્યાએ, આપણે જે જગ્યાએ ધારી છે વાતને, એ જગ્યાએ પહોંચાડી દે. પણ ડ્રાઈવર જો ધારી ન હાંકતો હોય અને અણધારી ચાલતી હોય તો ભાઈ ગાડી ગબડી જાય, ક્યાં પહોંચે ને ક્યાં ઉતારે, કેમ થાય એ કાંઈ નક્કી નથી. માટે આપણે ડ્રાઈવર એવો જોઈએ કે જે ડ્રાઈવર સજાગ હોવો જોઈએ અને સંપૂર્ણ ડ્રાઇવિંગ અને મેકેનિકલ, સિર્ફ ડ્રાઇવિંગ કરતો હોય એવું નહીં, પણ એ ડ્રાઈવર જે છે ગાડી ચલાવવાવાળા એ મેકેનિકલ હોવો જોઈએ. અગર જો મેકેનિકલ ડ્રાઈવર ન હોય અને આપણી ગાડીને રસ્તામાં કંઈક થયું તો એ પછી આપણી હાલત બગડે.
પછી આપણી હાલાત બગડે, આપણે ક્યાં જવું છે, જે સમયે જવું છે એ સમયે ન પણ પહોંચાડી શકે. પછી બીજા ડ્રાઈવરને બોલાવવા પડે, બીજા મેકેનિકલને બોલાવવા પડે, અને બીજો મેકેનિકલ આવે અને એ ગાડીમાં જે કંઈ ખોટ ખામી એને સુધારો કરે અને પછી ગાડી ચાલતી થાય. ત્યારે આપણે એવો ડ્રાઈવર હોવો જોઈએ આપણી આ ગાડીને ચલાવવા માટે કે સ્વયં મેકે મેકેનિકલ હોવો જોઈએ કે જેને ગાડી કદાચ બગડે રસ્તામાં તો રિપેર કરી અને આપણા સ્ટેશન સુધી પહોંચાડવા માટેની ક્ષમતાવાળો ડ્રાઈવર જોઈએ. એટલે મારું કહેવાનું કે આપણે જે મહાપુરુષની પાસે જઈએ ને એ મહાપુરુષ આપણે અગાઉ કહીએ છીએ કે ફક્ત બ્રહ્મનિષ્ઠ નહીં, જે મહાપુરુષ મને તમને બ્રહ્મને સાબિત કરાવી શકે એટલેથી અટકી જતા હોય અને આપણા સંશયનું સમાધાન કરાવી ન શકે તો આપણે સત સુધી ન પહોંચી શકાય. અને સતને પહોંચવા માટે તો એવો મહાપુરુષ આપણે મળવો જોઈએ કે જે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ હોવા જોઈએ. મને તમને સંશય ઊભા થાય એ સંશયનું સમાધાન હર વખતો વખત કરાવવા જોઈએ. ઘટના સત્ય છે કે કેમ, પરંતુ ગીતાની અંદર જે છે, મહાભારતમાં જે છે, અર્જુનને વિરાટના દર્શન કૃષ્ણએ કરાવી આપ્યા. એટલે તમે જોજો એનું ચિત્ર, કૃષ્ણ વૈરાટ સ્વરૂપ ધારણ કરેલું હોય છે, અર્જુન એના રથમાં બેઠા હોય છે, એમાંથી નીચે ઉતરી અને એને ચરણે નમે છે અને કૃષ્ણ આંગળી ચીંધીને બતાવે છે કે જો આ દરેકમાં હું છું.
એમ બધું સંપૂર્ણ સાબિત કરવામાં આવ્યું હોવા છતાં પણ અર્જુનને સંશય હરપલ ઘડી ઊભો થયા રાખ્યો અને એના હરેક સંશયનું સમાધાન હાજર જવાબથી અપાતું. અને આપણા મહાપુરુષ સંત જેને સેવા હોય, આપણે આપણે જેનો સ્વીકાર કર્યો હોય એ સંત સદગુરુ મહારાજ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ જે હાજર જવાબી હોવા જોઈએ કે જેને આપણે સંશય થયો અને આપણે પ્રશ્ન કર્યો અને એ પ્રશ્નનું નિરાકરણ તુરંત હાજરમાં થવું જોઈએ કે હું પછી આપીશ ભાઈ, અત્યારે જવાબ નહીં મળે, એવી વાત ન હોવી જોઈએ. આપણા પ્રશ્નનું નિરાકરણ હાજર થવું જોઈએ તરત. અને આવા સદગુરુ સંત મહાપુરુષનું ચરણ જ્યારે મને તમને મળ્યો હોય તો તો જીવન ધન્ય બની જાય. કારણ એક એક સંશય અને જ્યારે જ્યારે મહાપુરુષના સંતવાણીઓમાં અને એના પ્રવચનો સાંભળવા આપણે ગયા હોઈએ અને ત્યારે ત્યાં મહાપુરુષો જ્યારે એવી વાત કરે, કારણ કે આપણે તો આ મનુવાદીઓની વિચારધારામાં ચાલતા હોઈએ, દેવને માનતા હોઈએ, મૂર્તિવાળા ભગવાનને માનતા હોઈએ. હવે જ્યારે આપણે કોઈ મહાપુરુષના સાનિધ્યમાં જઈએ અને એ સંતોની જે સરવાણી આપણે આપણા કાન દ્વારા સાંભળીએ અને ત્યારે જ્યારે એ સંતો એવું કહેતા હોય કે બાજી છે તારા હાથમાં, હે મૂર્ખ માનવી, બાજી છે તારા હાથમાં, હજી તું ચેતવું હોય તો ચેતી જા, કારણ કે આ રજકણ તારા રજળશે, રણમાં ઉડશે રેત. રજકણ તારા રજળશે, રણમાં ઉડશે રેત, બાજી છે આત્મા. માટે હે માનવ, તું ચેત ચેત ચેત. આપણા હાથમાં બાજી છે, હજી આપણે જીવનની અંદર કંઈક કરી શકીએ એવી જો ભાવના જાગે તો એ કરી શકાય છે. અને ત્યારે આ બધી વાતો મહાપુરુષોની સાંભળીએ ત્યારે આપણને એવું ઊભું થાય કે તો પછી આપણે આ બધું કરીએ એ શું છે યાર? આપણને આપણા કંઠી ગુરુ મહારાજ કાન ફૂંકીને કે એવી થોડી આ વાત છે. ઘણા બધા લોકો પહેલાં મેં એક સાંભળ્યું હતું કે અમને અમારા સમર્થ ગુરુ મળ્યા, કાનમાં ફૂંક મારી અને અમને બ્રહ્મ જ્ઞાન થયું. એલા ભાઈ, શું કોઈને કાનમાં ફૂંક મારવાથી બ્રહ્મ જ્ઞાન સમજાઈ જતું હોય અને પ્રગટ થઈ જતું હોય તો બધાને થઈ જવું પડે ને, તમને એકને કેમ? એટલે આવી વાહિયાત વાતોમાં પણ નહીં આવી જવું પડે. કારણ કે ત્રિલોકનું તત્વ જે છે ને, જે સંતોએ ભાર મૂક્યો છે, જે જીવનની એક વાણી છે, હે જીવન જીવને તું જ્યાં રાખ, હે જીવન તું જીવને જ્યાં રાખ. તો કે ક્યાં? બહુ સરસ વાત કરી છે ભીમ સાહેબે. હે જીવન, તને કેમ સંશય ઊભો થયો? તે મને પત્રમાં એવો જવાબ લખીને, પ્રશ્ન લખીને મોકલ્યો છે કે આ મનડું માને નહીં મમતાલો, વારી વારી પૂરું વાળે, આ પતળે મન જાય છે પરબારું. માટે હે બેટા જીવન, આવું કેમ થયું? ત્યાં તો વાત મેં તને આપી ને ત્યારે તે મને એવો જજમેન્ટ આપી દીધો હતો કે નહીં અક્ષર નહીં અક્ષરની ઉત્પત્તિ નહીં લીખ્યાની લી, આ જીવનને ગુરુ ભીમ ભેટા એ રાતનો થઈ ગયો દી. સદગુરુ ભીમ સાહેબ જ્યારે જીવણ સાહેબને ઉપદેશ કરે અને ત્યારે એ સમયે સદગુરુ મહારાજને બેસાડવા માટે ત્યાં કોઈ ગાદી તકિયા નહોતા, નહોતા સાકર પડાને ફૂલહાર કે શ્રીફળ, ફક્ત ગુરુ અને શિષ્યનો પ્રેમ હતો.
અને સદગુરુ સંત મહાપુરુષની પાસે એ જીવન પોતાનો અઢળક પ્રેમ લઈને બેઠો હતો અને તત્વ ત્રણ લોકમાં જે રમી રહ્યું છે એને સાબિત કરી બતાવવામાં આવે. અને જીવન કહે, બસ પ્રભુ, મારે મને જે સમજવું હતું એ મને સમજાઈ ગયું છે, હવે મારે કોઈ વસ્તુ સમજવાની રહેતી નથી. આવું કહેવાવાળા, હે જીવન, સંશય કેમ ઊભો થયો? પણ ખરી હકીકત તો એ છે, જ્યાં સુધી પોતે પોતાના મનને નહીં સમજી શકીએ ને ત્યાં સુધી વાત ઉપર ત્રાપ નહીં મારી શકાય. હરિ ગુરુ સંતના મતને નહીં સમજી શકાય. આ મહાપુરુષના મતને સમજવા માટે આપણે દરેકને પ્રથમ તો મનને સમજવું જરૂરી છે. પણ જ્યારે આ મન એટલે શું? મહાપુરુષ જીવન એક જ કહે છે એવું નહીં, એક મહાપુરુષની વાણી છે કે ઇન્દ્ર રાજાને અજ્ઞાન ઉપજ્ઞાન ઋષિ ગૌતમના ઘરમાં નાખ્યો હાથ. શા માટે આવું, શા માટે ઇન્દ્રને કરવું પડ્યું? તો એ વાણીમાં જવાબ છે કે એ મન સમજ્યા વિના જ્યાં સુધી મનની ગતિ, મનની વાસ્તવિકતા નહીં સમજાય ને ત્યાં સુધી આ મોહજાલના પડદા નહીં તૂટે, આવરણોના સંકલ્પ અને વિકલ્પ નહીં હટે. આને હટાવવા માટે આપણે પ્રથમ તો મનનો અર્થ સમજી લેવો પડે, મનની ભાષા સમજી લેવી પડે, મનની અસલિયત સમજી લેવી જોઈએ અને આવી વાત સમજાવે એવા મહાપુરુષના સાનિધ્યમાં જવું પડે.
એટલે જીવનને ભીમ સાહેબ એવું કહે કે મન તું એ જીવન જીવને જ્યાં રાખીએ ત્યારે પણ ક્યાં રાખવો છે? ત્યારે અહીંયા પણ કહે, હે જીવન પાંચ તત્વ ત્રણ ગુણ આ પચીસને લે તું વિચારી. હે જીવન, આ પાંચ તત્વો ત્રણ ગુણ અને પચીસ પ્રકૃતિઓને તું વિચારી વિચારીને સમજી લે. પછી આ બધું જે રહ્યું ને એનું મૂળ તત્વને લેજે તારી. હે જીવન પાંચ તત્વ ત્રણ ગુણ પચીસ લેજે વિચારી, આ મથન કરી લે તું એના મૂળના. હે જીવન પાંચ તત્વ ત્રણ ગુણ પચીસ પ્રકૃતિઓ, આ બધાનું મૂળ કોણ છે? અને જ્યાં સુધી આ મૂળની પરિભાષા, મૂળનો અર્થ, મૂળની જેમ છે તેમ ખા ખાસિયત નહીં સમજાવી શકે કોઈ મહાપુરુષ, ત્યાં સુધી આપણો મોક્ષ નથી. ત્યાં સુધી આ બધા એમાંથી આપણે પસાર થઈએ છીએ એ સમજી નહીં શકીએ. માટે આને સમજવા માટે આવડી આ વાસ્તવિકતા જેમ છે તેમ સમજાવે એવા કોઈ મહાપુરુષની પાસે આપણે જવું એ જરૂરી છે. અને નિષ્ઠા સદગુરુની હરેક વાત ઉપર આપણે ન હોવી જોઈએ, કારણ કે જો નક્કીપણું થઈ ગયા પછી મહાપુરુષો કહે છે, અડગ મન કોઈ દી ડગે નહીં, ભલે બાકી પડે બ્રહ્માંડ, વિપત પડે તોય વણસે નહીં, એ હરિજનનું છે પ્રમાણ. માટે નિર્ભય પદને પામવા માટે, નૈચલ ભૂમિકા નક્કી કરવા માટે સદગુરુ સંત મહાપુરુષના સાનિધ્યમાં ગયા પછી સમજી શકાય છે. અને એ આ માર્ગના દાતા છે, વો મોક્ષ કા દાતા નહીં હૈ. માર્ગ મને તમને બતાવી શકે છે કે આ સત્ય છે, આ સત્યના આધાર પર, આ સત્યના રાહ પર તમારે સત સુધી પહોંચવાનું છે. એટલે જે જે મહાપુરુષોએ સત્યનો માર્ગ જેમ છે તેમ બતાવવામાં આવ્યો હોય તો જ એ પુરુષ સત સુધી પહોંચી શકે. અને સત સુધી પહોંચવા માટે આપણે પણ સજાગ રહેવું જોઈએ કે આવરણો આવે ગમે એટલે આડા, પણ એને સાઈડ કરી અને આપણે આ જે મંદિર પકડી છે ત્યાં સુધી પહોંચીએ નહીં ત્યાં સુધી રોકવું ન જોઈએ. અને સદગુરુના હર હુકમનું, હરેક આદેશનું પાલન અવશ્ય કરવું જોઈએ, તો જ જ્યાં સુધી પહોંચાય છે ત્યાં સુધી પહોંચી શકાય, નહીંતર નહીં. તો દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.